હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય રામાપીર, જય અલખધણી. ભજન રામાપીરનું છે, નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ભજન રામાપીરનું એકદમ નવું છે. ભજન છે ઘૂઘરા વાગ્યા રણુજા મોજાળજો, ડાલીબેન અને રામાપીરનું ભજન છે. જય રામાપીર. ઘૂઘરા વાગ્યા રણુજા મોજાળજો, ઘૂઘરા વાગ્યા રણુજા મોજાળજો, વાજા રે વાગ્યા રામા પીરના, વાજા રે વાગ્યા રામા પીરના. નાના હતા ને મરી ગયા મને બાપ જો, નાના હતા ને મરી ગયા મને બાપ જો, વીરાએ ઉજેરી મોટા કર્યા, વીરાએ ઉજેરીને મોટા કર્યા. સોના લાકડી લીધી છે કાંઈ હાથ જો, સોના લાકડી લીધી છે કાંઈ હાથ જો, ગાવલડી ચારવા ડાલી બેન ચાલિયા, ગાવલડી ચારવા ડાલી બેન ચાલિયા. ગાવલડી ચારતા કાને ગયો આવાજ જો, ગાવલડી ચારતા કાને ગયો આવાજ જો, ઓ ચિંતાના વાજા કોના વાગિયા, ઓ ચિંતાના વાજા કોના વાગિયા. ત્યાંથી ડાલી બેન દડ દડ મેલી દોડજો, ત્યાંથી ડાલી બેન દડ દડ મેલી દોડજો, આવીને ઊભા છે વાડીના વડલે, આવીને ઊભા છે વાડીના વડલે. વાડીના પટેલ તું સો મારો વીર જો, વાડીના પટેલ તું છો મારો વીર જો, ઓ ચિંતા વાજા રે કોના વાગિયા, આ ઓ ચિંતા વાજા રે કોના વાગિયા. હું શું જાણું ડાલી મારી બેન જો, હું શું જાણું ડાલી મારી બેન જો, આઘેરા જઈને તમે પૂછજો, આઘેરા જઈને તમે પૂછજો. ત્યાંથી ડાલી બેન દડ દડ મેલી દોટજો, ત્યાંથી ડાલી બેન દડ દડ મેલી દોટજો, આવીને ઊભા છે ગાયના ગોંદરે, આવીને ઊભા છે ગાયના ગોંદરે. ગાયોનો ગોવાળ તું છો મારો વીર જો, ગાયોના ગોવાળ તું છો મારો વીર જો, ઓ ચિંતા વાજા રે કોના વાગિયા, ઓચિંતા વાજા રે કોના વાગિયા, હું શું જાણું ડાલી મારી બેન જો... હું શું જાણું ડાલી મારી બેન જો... આઘેરા જઈને તમે પૂછજો, આઘેરા જઈને તમે પૂછજો. ત્યાંથી ડાલીબેન દડ દડ મેલી દોટજો, ત્યાંથી ડાલીબેન દડ દડ મેલી દોટજો. આવીને ઊભા છે કુવા કાઠડે, આવીને ઊભા છે કુવા કાઠડે. પાદરની પાણીહારી તું સો મારી બેન જો, પાદરની પાણીહારી તું સો મારી બેન જો. આવો ચિંતા વાજા રે કોના વાગિયા, આવો ચિંતા વાજા રે કોના વાગિયા. હું શું જાણું ડાલી મારી બેન જો, હું શું જાણું ડાલી મારી બેન જો. આઘેરા જઈને તમે પૂછજો, આઘેરા જઈને તમે પૂછજો. ત્યાંથી ડાલીબેન દડ દડ મેલી દોટજો, ત્યાંથી ડાલીબેન દડ દડ મેલી દોટજો. આવીને ઊભા છે રણુજા જાપલે, આવીને ઊભા છે રણુજાના જાપલે. ગામના પટેલ તું સો મારો વીર જો, ગામના પટેલ તું સો મારો વીર જો. આવો ચિંતા રે વાજા કોના વાગિયા, આવો ચિંતા વાજા રે કોના વાગિયા. સાસુ બોલું ડાલી મારી બેન જો, સાસુ બોલું ડાલી મારી બેન જો. અજમલના કુંવર સમાધિ ગળાવી છે, આ અજમલના કુંવર સમાધિ ગળાવી છે. ત્યાંથી ડાલીબેન દડ દડ મેલી દોટજો, ત્યાંથી ડાલીબેન દડ દડ મેલી દોટજો. આવીને ઊભા છે સરોવર પાળીએ, આવીને ઊભા છે સરોવર પાળીએ. હળવેથી કાંઈ ઉઘાડ્યા કમાડજો, હળવેથી કાંઈ ઉઘાડ્યા કમાડજો. સમાધિના મૂરત યમને આપજો, સમાધિના મૂરત યમને આપજો. ત્યાં તો રામાપીર હસીને કાંઈ બોલાજો, ત્યાં તો રામાપીર હસીને કાંઈ બોલ્યા જો, સમાધિના પ્રમાણ અમને આપજો, સમાધિના પ્રમાણ અમને આપજો. પેલી સમાધિમાં કાંસકીને દોરો હોય જો, પેલી સમાધિમાં કાંસકીને દોરો હોય જો, ઈ રે સમાધિ ડાલી બેનની, ઈ રે સમાધિ ડાલી બેનની. બીજી સમાધિમાં ગેડીને દડો હોય જો, બીજી સમાધિમાં ગેડીને દડો હોય જો, ઈ રે સમાધિ રામા પીરની, ઈ રે સમાધિ છે રામા પીરની. પેલી સમાધિમાં કસકીને દોરો નીકળ્યા જો, પેલી સમાધિમાં કસકીને દોરો નીકળ્યા જો, ઈ રે સમાધિ ડાલી બેનની, ઈ રે સમાધિ ડાલી બેનની. બીજી સમાધિમાં ગેડીને દડો નીકળ્યા જો, બીજી સમાધિમાં ગેડીને દડો નીકળ્યા જો, ઈ રે સમાધિ રામા પીરની, ઈ રે સમાધિ રામા પીરની. રામા પીરની સમાધિ કોઈ ગાય જો, રામા પીરની સમાધિ કોઈ ગાય જો, રણુજામાં વાસ એનો થાય જો, રણુજામાં વાસ એનો થાય જો. જય રામાપીર.